સુરતમાં બેફામ દોડતી SMC કચરાની ગાડીએ એક આશાસ્પદ યુવતીનો જીવ લીધો છે. નેશનલ લેવલની રનર 19 વર્ષીય વિધિ કદમનું મનપાની ગાડીની ટક્કરથી મોત નીપજ્યું છે. સુરતમાં પનાસ ગામ ખાતે નહેર પાસે SMC કચરાની ગાડી એક યુવતીને અડફેટે લેતા મોત નીપજ્યું. વિધિ કદમ નામની યુવતી વહેલી સવારે જીમ જવા નીકળી હતી, તે દરમિયાન તેને મનપાની કચરાની ગાડીએ ટક્કર મારી હતી. વિધિ કદમ અભ્યાસની સાથે સાથે ભટાર ગામમાં આવેલ જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતી હતી. વિધિ સ્પોર્ટ્સમાં સારી એવી પકડ ધરાવે છે. શોર્ટ રનમાં તે સ્ટેટ લેવલ ચેમ્પિયન રહી ચૂકી છે. તે હવે ભોપાલ રમત માટે જવાની હતી, તે પહેલા તેને અકસ્માત નડ્યો હતો. આમ, એક આશાસ્પદ દીકરીનું અકસ્માત મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. તેના પરિવાર સાથે તે સુરતના પનાસ ગામે રહેતી હતી. તેના પરિવારમાં માતા, પિતા અને ભાઈ છે. પિતા સંતોષભાઈ કદમ સિલાઈ કામ કરે છે તો ભાઈ ફૂડ કોર્ટ ચલાવે છે. આમ, નાનકડો એવો પરિવાર વિખેરાયો છે. વિધિ પણ અભ્યાસની સાથે ભટાર ખાતે આવેલા જીમમાં ટ્રેનર તરીકે કામ કરતી હતી અને ત્યાં પ્રેક્ટિસ પણ કરતી હતી. વિધિ હાલ બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહી હતી અને નેશનલ લેવલ સુધીના દોડની સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂકી હતી. વિધિએ ટૂંકી દોડમાં ઘણા એવોર્ડ મેળવ્યા હતા. આશ્ચર્યની વાત એ છે કે જે ડ્રાઈવરે વિધિનો અકસ્માત કર્યો તેનું નામ ગિરીશ છે અને તેની પાસે પાકું લાયસન્સ પણ ન હતું. તે મનપાનો કચરાનો ટેમ્પો ચલાવતો હતો અને પાક્કા લાયસન્સ વગર તેને ટેમ્પો ચલાવવામાં આપી દેવાયો હતો. ખટોદરા પોલીસે 22 વર્ષીય ડ્રાઈવર ગિરીશ અડડની અટકાયત કરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઘટનામાં પરિવારે તો જે આશાસ્પદ દીકરી માટે લાંબુ ભવિષ્ય વિચારેલું તે દીકરી ગુમાવી દીધી છે. એસી ચેમ્બરમાં બેસીને ઓર્ડર કરતા અધિકારીઓ સામે ગુનો નોંધાશે કે નહીં તે તો પોલીસ તપાસ બાદ સામે આવશે. શું અધિકારીને ખબર હતી કે ડ્રાઈવર પાસે લર્નિંગ લાયસન્સ છે? જો મનપાના અધિકારીને ખબર હોય કે લર્નિંગ લાયસન્સ છે તો શું કામ ટેમ્પો ચલાવવા આપ્યો? તેમજ અધિકારીઓને ખબર નથી કે લર્નિંગ લાયસન્સ છે તો શું આ ડ્રાઈવરોની નોકરીઓને લઈને સુરત કોર્પોરેશનમાં કોઈ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે? અને શું આ મામલે કોઈ અધિકારી જવાબદાર નીકળશે તો પોલીસ કાર્યવાહી કરશે? તેવા અનેક પ્રશ્નો લોકો દ્વારા ઉઠી રહ્યા છે.
જી, મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હાલ કઈ જગ્યાએ શું ઘટના?
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રિક્ટ પ્લેયર રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે 6:30 વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા ગયા?
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના ના, 100 મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.